ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર મિત્રો, LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. આજ નયા દિવસની નયા બ્લોગ સાથેની શરૂઆત કરીએ. દોસ્તો, તમને જાહેરમાં ટ્રેનમાં, બસમાં કે કોઈ જાહેર જગ્યાએ મોબાઈલ ઉપર તમારી અંગત વાતો મોટે મોટેથી કરવાની આદત છે? જો આદત હોય તો એ આદતને બંધ કરી દેજો. દોસ્તો, હમણાં બેંગ્લોરમાં એક કિસ્સો બનેલો છે કે કોઈ એક બેન ટેક્સી ડ્રાઈવરની હાજરીમાં ટેક્સીમાં બેઠા બેઠા પોતાની અંગત વાતો કરતા હતા અને ટેક્સી ડ્રાઈવરે સાંભળી લીધી. સાંભળી અને એમાં એની ખૂટતી કડીઓ સોશિયલ મીડિયામાંથી મેળવીને બેનને બ્લેકમેલ કરવા માંડ્યા અને બેન બ્લેકમેલ થતા રહ્યા. દોસ્તો, તમે જ્યારે વાત કરો છો મોબાઈલ ઉપર કોઈ સગા સાથે વાત કરતા હો છો ત્યારે અજાણતા આપણા સ્વભાવગત આપણે આપણી અંગત વાતો મોટે મોટેથી એ લોકો સાથે કરતા હોઈએ છીએ. જે આપણે અંગત વાત કરતા હોઈએ છીએ એ જાહેર જગ્યામાં હોઈએ છીએ ત્યારે આજુબાજુના લોકો સાંભળતા હોય છે. આજુબાજુના જે લોકો સાંભળતા હોય છે એમાં બધા ખરાબ હોતા નથી દોસ્તો. એમાંથી એકાદ વ્યક્તિ જો ખરાબ નીકળી ગયું અને તમારી અંગત વાતો સાંભળી લીધી અને એને જો બીજી ખૂટતી કડી મેળવવી હશે તો આજે સોશિયલ મીડિયાના જમાનામાં એ ખૂટતી કડી આસાનીથી મેળવી લેશે. કારણ કે આજે દરેક વ્યક્તિ સોશિયલ મીડિયામાં છે અને દરેક વ્યક્તિ સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક લખતો હશે, પોતાના ફોટા અપલોડ કરતો હશે, પોતાનું સેલિબ્રેશન એમાં શેર કરતો જ હશે અને એને તમારા વિશેની વધુ માહિતી મેળવવી મુશ્કેલ હોતી નથી. દોસ્તો, આ સોશિયલ મીડિયાના જમાનામાં કોઈ પણ એક ક્લિક ઉપર તમારી માહિતી મેળવી શકે છે જો તમે સેફ્ટી ફીચર બરાબર યુઝ ના કર્યા હોય તો. માટે જો તમે અંગત વાતો કરતા હો તો બંધ કરી દેજો, કારણ કે આજે આપણે કોઈ પણ રીતે સલામત રહ્યા નથી અને આજે ધૂતારાઓ એટલા વધી ગયા છે કે લોકો મોકાની રાહ જોતા હોય છે. માટે જો તમે જાહેર જગ્યાએ અંગત વાતો કરતા હો તો મોટે મોટેથી વાતો કરવાનું બંધ કરી દો. હું તો કહું બીજી સામાન્ય વાતો પણ મોટે મોટેથી કરવાનું બંધ કરી દો. નોર્મલ વાતો કરો. અંગત વાતો કરવી હોય તો તમારી અંગત જગ્યાએ, જે તમારી આજુબાજુ કોઈ ના હોય એવી જગ્યાએ જઈને વાતો કરો. દોસ્તો, આજનો વિચાર દોસ્તો કેવો લાગ્યો? જો આજનો વિચાર સારો લાગ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આજે બીજો એક રવિવાર આવી ગયો. આજે રવિવારે ફરી બ્લોગની શરૂઆત કરું છું. આજે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હું બહાર જવાની તૈયારી કરું છું. દોસ્તો, બહાર લગભગ શ્રવણ ચોકડી સુધી જઈશ. મારો બીજો ફ્લેટ છે એને ભાડે આપવાનો છે, એની વિધિ માટે જવાનું છે. રસ્તાનું કામ ચાલે છે અને બહાર વાતાવરણ ખુલી ગયું છે. આજે વરસાદ જેવું છે નહીં, જો તડકો બી નીકળેલો છે, એટલે આજે બપોર પછી બી કદાચ અમે બહાર જઈએ. જો બપોર પછી અમે બહાર જશું તો એ જગ્યાએ કઈ જગ્યાએ જઈશું, કેવી રીતે જઈશું એ તમારી સાથે 100% શેર કરીશું. દોસ્તો, અત્યારે હું બાજુમાં ક્યાંક બાજુમાં જઉં છું, ક્યાં જઉં છું એ તમારી સાથે શેર કરીશ. પણ હું એક્ટિવા લઈને જઈશ એટલે રસ્તામાં બ્લોગ નહીં બનાવી શકું, કારણ કે જો બહાર હજી પણ રસ્તાનું કામ ચાલુ છે.
એક એને લીધે એક્ટિવા માંડ માંડ નીકળશે, માટે હું રસ્તામાં શૂટિંગ નહીં કરી શકું. એટલે બહાર જઈને તમને સીધો મળીશ. અને અહીંયા નિમી કામ કરે છે, નિમી ક્યાંક કામ કરે છે, આમ એનું બધું કામનું અસ્તવ્યસ્ત પડેલું છે. કિચનમાં અમે નાસ્તો પણ કરી લીધો છે અને દીવાબત્તી પણ કરી લીધા છે દોસ્તો, ભગવાનને યાદ પણ કરી લીધા છે. આજે રવિવાર હતો એટલે નિરાતે ઉઠેલા છીએ, એટલે યોગાને એવું નથી કરેલું, સ્કીપ કરી દીધું છે. તો દોસ્તો, હું બહાર જાઉં છું, આપણે પછી મળીએ. દોસ્તો, હું અહીંયા શ્રવણ ચોકડી ઉપર આવેલો, શ્રવણ ચોકડી ઉપર મળવા માટે, છોકરાઓને મળવા માટે આવેલો. છોકરાઓને મેં આપેલું ને મકાન ભાડે, એ લોકો વારે ડીલ કરવા માટે આવેલો અને મળીને હવે ઘરે જાઉં છું. ડીલ થઈ ગઈ છે. આ જે એરિયા છે શ્રવણ ચોકડી એરિયા છે. શ્રવણ ચોકડી ઉપર આવેલો. શ્રવણ ચોકડી ઉપર આવીને છોકરાઓ સાથે ચા પીધી, થોડુંક મેડિકલમાં કામ હતું, એ મેડિકલનું કામ પતાવ્યું. અને આ જુઓ શ્રવણ ચોકડી એરિયા, શ્રવણ ચોકડી એરિયા ઉપર હું આવેલો. આ બધી દુકાનો છે, આ બાજુ સ્કૂલ છે, આ સ્કૂલ છે Swaminarayan school, Swaminarayan goodwill school. અને આ શ્રવણ ચોકડી એરિયા છે. આગળ રિક્ષા આવીને ઊભી રહી ગઈ એટલે આગળનું નહીં દેખાય. ચાલો ઘરે જઈને મળીએ. દોસ્તો, જુઓ મારી સોસાયટીના રોડની હાલત. અડધો રોડ આરસીસીનો બનેલો છે અને અડધો રોડ બાકી છે. અને જે આરસીસીનો રોડ બનેલો છે એની પર પાણી છાંટેલું છે, પાણી ભરેલું છે, એટલે બહાર નીકળવામાં બહુ તકલીફ પડે છે. મારું ફોર વ્હીલ પણ રોડ ઉપર પાર્ક કરેલું છે અને હું બહાર ટુ વ્હીલર લઈને જાઉં છું. એટલે જ મેં તમને કીધેલું કે હું બહાર જઈશ ત્યારે જો સામે એક્ટિવા આવે છે એ રીતે એક્ટિવા લઈને જવાનું હતું અને બ્લોગિંગ થઈ શકે એમ નહોતું. મિત્રો, આજે સન્ડે છે. સન્ડે નિમેને આજે આરામ આપ્યો. જમવાનું નથી, એને લંચ બનાવવાનું નથી, ડિનર બનાવવાનું. દોસ્તો, આજે મૂવીમાં જવાના છીએ અમે 6 વાગે, એટલે મૂવીમાંથી છૂટીને બહાર જમવાના છીએ. ને અત્યારે બી અમારા અહીંયા કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે, આનંદ રેસ્ટોરન્ટ, એનું ખાવાનું મંગાવ્યું છે અને બહારથી મંગાવ્યું છે. જોઈએ શું શું છે. ગુજરાતી થાળી જ મંગાવેલી છે. એની ગુજરાતી થાળી બહુ ફેમસ છે મિત્રો. તો ગુજરાતી થાળીમાં 3 શાક હશે, એક કઠોળનું, એક બટેટાનું ને એક મિક્સ વેજીટેબલ હશે, દાળ ભાત હશે, રોટલી હશે, પાપડ હશે, આટલી વસ્તુ હશે. જોઈએ શું શું છે. આની અંદર આટલું છે. પાપડ તો મારા હાથમાં આવી ગયો, પાપડ, આ રાઈસ, થોડુંક એવું લાગે છે પેકિંગ સુધારવાની જરૂર છે. આ દાળ, આ બટેટાનું શાક હોય એવું લાગે છે, આ કોઈ કઠોળનું શાક હોય એવું લાગે છે, અને આ મિક્સ વેજીટેબલ છે
સંભારો.
અને સંભારો. દોસ્તો, આટલું ખાવાનું છે. હવે જમી લઈએ. ખાવાનું કેવું છે તો મને ખબર છે, કારણ કે વારંવાર અમે અહીંથી મંગાવતા હોઈએ છીએ. ખાવાનું બહુ સરસ હોય છે, ડિલિશિયસ હોય છે, ટેસ્ટી હોય છે, ઓથેન્ટિક ગુજરાતી ટેસ્ટ હોય છે. અને કોઈ જો ભરૂચમાં રહેતા હોય એને તો લગભગ ખબર જ હશે કે આનંદ રેસ્ટોરન્ટ શું છે, કારણ કે એ બહુ ફેમસ છે. તો અમે ને નિમી બંને બેસી ગયા છીએ જમવા. નિમી બધું તૈયાર કરે છે, ડીશ ને એવું. છાશની લેવાઈ ગઈ છે. તો હવે જમીને મળીએ. નિમી, જમીન મળીએ ને?
હા,
આજનું ગુડ મોર્નિંગ કીધું નથી હો નિમીએ તમને.
કીધું તો હવે.
ક્યારે કીધું તું? કંઈ કીધું નથી આજે.
આજ સવાર ક્યાં કર્યું?
હા, ગુડ મોર્નિંગ સવારે આવી નથી એટલે ગુડ મોર્નિંગ કીધું નથી. ગુડ આફ્ટરનૂન તો કહી દે.
Good afternoon.
હા, ગુડ આફ્ટરનૂન, કારણ કે 1 વાગી ગયો છે એટલે આફ્ટરનૂન બોલેલી છે. તો ચાલો દોસ્તો, જમીને મળીએ. નેપ લઈ અને અમે બંને ઉઠ્યા. આજે રવિવાર છે, પૂરેપૂરો આરામ કર્યો છે.
બંને નહીં, હું એક જ.
એટલે ભાઈ બંનેની હું એકલો જ હો. એ જાગતી હશે ખબર નહીં મને તો. એ એવું કહે છે કે બંનેની હું એકલો જ બોલે. મેં કહ્યું સારું, હું એકલો. તો તમે શું કરતા હતા?
કાંઈ નહીં, બે આડી પડી હતી ખાલી.
ખાલી આડી પડી હતી, હુતી નહોતી. ખાલી આડી પડી હતી, હુતી નહોતી, ખબર નહીં. હું તો ઊંઘી ગયો હતો. એ મેડમ ખાલી આડા પડ્યા હતા, ખબર નહીં આડા પડ્યા હતા હું કર્યું એ. હવે બહાર જવાની જગ્યાએ અમે લોકો પિક્ચરમાં જવાના છીએ, કલ્કી પિક્ચરમાં. થિયેટર બાજુમાં જ છે, એટલે 5:45થી 8:45નો શો છે. કલાક 3નું પિક્ચર છે, લાંબુ પિક્ચર છે, એટલે લગભગ 8:45 તો વાગી જ જશે. ઇન્ટરવેલ સાથે 9 પણ વાગી જાય. એટલે બહાર જમીને અમે આવશું, થિયેટર સુધી તમને લઈ જઈશું, બરોબર? જો એ એવું કહે છે કે હું એકલો જ સૂતો છું, પણ એ લાંબી પડી એટલે હુતી જ કહેવાય. ભલે એમ કહે કે હું નથી હુતી, પણ એ લાંબી પડી એટલે હુતી જ કહેવાય.
એવું એને હું તને કહું
જો ના, જો હુતી જ કહેવાય. એ ભલે ના કહે કે ના નથી હુતી, પણ હુતી જ કહેવાય, બરોબર? એ હુતી જ છે.
નાકોડા નતા ઢેરતા અમે.
એવું કે હું નસકોરા બોલાવતો હતો. ભાઈ મારી એ ઊંઘતી જ નહોતી મારી બાજુમાં, તો ક્યાંથી ખબર પડે હું નસકોરા બોલાવતો કે નહીં? એ આગળના રૂમમાં હતી, હું એસી કરીને અહીંયા સૂતો હતો.
તને કેમ ખબર ભાઈ હું નસકોરા બોલાવતો હતો?
થોડીક વાર હતી હું 10-15 મિનિટ.
તો 10-15 મિનિટમાં એને ખબર પડી ગઈ ભાઈ, 10-15 મિનિટે હતી અને 10-15 મિનિટમાં એને ખબર પડી ગઈ કે હું નસકોરા બોલાવતો હતો.
હા,
વાહ, ધન્ય છે.
રેકોર્ડ કરીને બતાવીશ.
બતાવજે મને રેકોર્ડ કરીને, રેકોર્ડ કરીને બતાવજે, રેકોર્ડ કરીને બતાવે એવું કહે છે. રેકોર્ડ કરીને બતાવજે, તું બતાવજે, જોઈએ કેવું રેકોર્ડ કરે, કોણ કેટલું નસકોરા એના બોલે છે ને મારું નામ આપે.
બતાવીશ.
તારાય બોલે છે નસકોરા, બોલે છે ને? પોતાનું માનવું નથી અને મારું ખરાબ, એનું સારું બધું. મોટું શું બગાડે?
હું તો ક્યાં બગાડીશ?
જવાબ દે. દોસ્તો, હું નસકોરા બોલાવું એ નથી બોલાવતી, કંઈ વાંધો નહીં, આપણે સ્વીકારી લેવું. નસકોરા બોલાવવું સાબિત કરે તો. હજી સુધી કોઈ કહેતું નથી, એ કહે એટલે સાચું, બીજું શું. સારું તો દોસ્તો,
રોડ બતાવે તો બની ગયો એમ કે હા, રોડ બની ગયો છે.
જુઓ રોડ બને છે ધીરે ધીરે, આરસીસીનું રોડ આગળ કામ જાય છે. જુઓ આરસીસીનું કામ છેક આગળ સુધી પહોંચી ગયું છે. એટલે આ હવે રોડ બની જાય તો ખરેખર મોટામાં મોટી શાંતિ અમને લાગશે. આ રોડ બની જાય એટલે અમને શાંતિ, ગંગા નાયા એવો અનુભવ થશે રોડ બની જશે તો. તો દોસ્તો, હવે પિક્ચરમાં જઈશું. પિક્ચરમાં જો ત્યાં શૂટિંગનો કંઈ મોકો મળશે તો કરીશું, નકર ચા પીને હવે ચા પી લઈએ. થોડીક ચા પીવાની ઈચ્છા થઈ છે. ચા હું એકલો જ પીઉં છું, મેડમ તો ચા પીતા નથી, એમને જરૂર નથી, પણ મને ચાની જરૂર પડે છે. ચાલો, શું કરશું?
કાંઈ નહીં, ચા બનાવશું હવે.
હે, બીજું
બસ, બીજું કાંઈ નહીં.
ચા બનાવશું, બીજું કંઈ નહીં.
જા, હું તૈયાર થઈ.
તૈયાર થઈને પિક્ચરમાં જઈશું એવું. તો ઘર જોઈ લો દોસ્તો, અંધારું અંધારું છે. જો કિચન બી ગોઠવાઈ ગયું છે મસ્ત રીતે, જો સુઘડતાથી એકદમ. ડાઇનિંગ ટેબલ બી સુઘડતાથી ગોઠવાઈ ગયું છે. આ મારો બાળકોનો રૂમ છે, એ બી ગોઠવાઈ ગયો છે. બાળકમાં તો મારે એક જ છે બેબી, એ જે કોલેજમાં બીડીએસનું ભણે છે. આ એને વાંચવાની જગ્યા છે. હવે મેં કબજો જમાવી લીધો છે આ જગ્યા ઉપર. અહીંથી બહારનો નજારો છે. પ્રકાશની વિરુદ્ધ કેમેરો રાખું તો ડાર્ક ડાર્ક દેખાય છે દોસ્તો, એટલે કેમેરો મારે આમ રાખવો પડે, ડાર્ક ના દેખાય એટલા માટે. આ મારો ગેસ્ટ રૂમ છે કે મારા મમ્મી પપ્પા આવે એના માટેનો રૂમ છે. એ લોકોને જુનાગઢમાં રહે છે, એ ક્યારેક ક્યારેક આવે, વર્ષમાં 2-3 વાર. અને આ મારો ડ્રોઈંગ હોલ છે.
આ મારો ડ્રોઈંગ હોલ છે. આ સોફા છે આ બાજુ, આ બાજુ ટીવી છે. આ મારી સોસાયટી સામે સોસાયટી છે. આ રીતનું અમારું નાનકડું ઘર છે દોસ્તો. આ નાનકડા ઘરમાં અમે રહીએ છીએ. હવે થોડીક ચા પીશું, ચા પી તૈયાર થઈ અને મૂવી જોવા જઈશું દોસ્તો. દોસ્તો, અમે આ જગ્યાએ પિક્ચર જોવા આવ્યા છીએ, કલ્કી પિક્ચર. શિલ્પી સ્ક્વેર છે, શિલ્પી સ્ક્વેરમાં શિલ્પી મલ્ટીપ્લેક્સ કરીને છે, એમાં કલ્કી પિક્ચર જોવા આવ્યા છે. સામે જો સિનેમાનો બોર્ડ લાગેલો છે ને, ફન સિનેમા, એમાં અમે પિક્ચર જોવા આવ્યા છીએ સામે શિલ્પી મલ્ટીપ્લેક્સમાં. અહીંયા અંદર તો શૂટિંગ કરવાનું દેશે કે નહીં એ ખબર નથી, પણ અત્યારે બહારથી હું શૂટિંગ કરું છું. ઘરેથી ચાલતા ચાલતા આવ્યા છીએ અમે અને ચાલતા ચાલતા લગભગ 5-7 મિનિટ જ થઈ એટલું જ નજીક છે આ મલ્ટીપ્લેક્સ. રોડનું કામ ચાલે છે એટલે દૂર ગયા નહીં. આમ તો 3-4 મલ્ટીપ્લેક્સ છે ભરૂચ જેવા સિટીમાં, પણ જનરલી અમે આ નજીકના મલ્ટીપ્લેક્સમાં જ આવીએ છીએ. તો ચાલો અંદર જઈને તમારી સાથે વાત કરીશ. અત્યારે હવે નજીક આવી ગયા છીએ અમે. નિમીને બે આવે છે, એની સાથે છે અમારા ભાભી છે. મિત્રો, બહાર એટલો પવન હતો ને કે વાળ વિખાઈ ગયા છે. અમે બંને મલ્ટીપ્લેક્સમાં આવી ગયા છીએ. જુઓ મલ્ટીપ્લેક્સમાં પાછળનો નજારો. અહીંયા જોવા માટે, કલ્કી પિક્ચર જોવા માટે આવી ગયા છીએ અમે બંને તૈયાર થઈને. આ મલ્ટીપ્લેક્સનો પાછળનો નજારો છે. અમારા પાછળ ભાભીશ્રી ઊભા છે. હવે અંદર જઈએ. સ્ક્રીન નંબર 2માં આખે આખો બહારનો નજારો છે, જુઓ. અમારા ભાઈ ત્યાં રખડે છે, એને કીધું છે, કહી દઉં હમણાં. આને અમારા ભાઈ અહીં રખડે છે.
નમસ્કાર મિત્રો, આ બીજો દિવસ છે. મિત્રો, કાલે પિક્ચરમાંથી આવીને હોટલમાંથી જમીને નીચે સોસાયટીના ફ્રેન્ડ્સ બેઠા હતા એટલે નીચે બેસી ગયા. લગભગ એમાં રાતના 11:30 જેવું વાગી ગયું. દોસ્તો, 11:30 ઘરે આવીને બ્લોગનો એન્ડ ના કરી શક્યો, કારણ કે મોડું થઈ ગયું હતું. મારે આજે વહેલું ઉઠવાનું હતું. આજે મારે 5 વાગે ઉઠવાનું હતું. દોસ્તો, આજે મંડે છે. મંડેથી મારી ડ્યુટીનો સમય સવારે 6થી બપોરના 2 સુધીનો હોય છે, 8 કલાકનો હોય છે. આખું અઠવાડિયું આ જ ડ્યુટીનો ટાઈમ રહેશે. હું ડ્યુટી ઉપરથી આવી 2 વાગે આવી અને સૂઈ ગયો હતો, કારણ કે રાતે ઊંઘ પૂરી નહોતી થઈ. એટલે અત્યારે લગભગ 5 વાગ્યાની આજુબાજુ હું બ્લોગનો એન્ડ કરું છું. દોસ્તો, નિમી જો અહીંયા તૈયાર થાય છે. અમે બંને હમણાં ઉઠ્યા છીએ નેપ લઈ. હું તો ઘસઘસાટ ઊંઘી ગયો તો એને તો નેપ લીધી હશે. તો દોસ્તો, અહીંયા બ્લોગનો એન્ડ કરું છું. અહીંયા તમને બધાને બાય બાય. આશા કરીશ કે મારો આ બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારા વિડીયોને, મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, અહીંયા બાય બાય, જય શ્રી કૃષ્ણ.